તો નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે જે ઘણા વ્યક્તિઓને જે પશુપાલનની અંદર જે તકલીફ થતી હોય છે, જે કહેવાય છે ફેટની અંદર, બીજી વસ્તુ કે દૂધમાં વધારો ના થવો, બરાબર, અને ગાયમાં આંચળમાંથી પ્રોબ્લેમ હોય, આંચળમાંથી લોહી આવતું હોય, ફોદા આવવા, મસ્ટાઇટિસ, બાવલું જામ થઈ ગયું હોય, બચ્ચું નહીં દૂધ ના આપતી હોય, બંધાતી ના હોય, પાછી ઠેલાતી હોય, વેતરમાં ન આવતી હોય, આ બધી જ વસ્તુનો પ્રોબ્લેમ હોય છે. તો આજે તમારી સમક્ષ જે વિડીયો લઈને આવેલો છું કે જેને કહેવાય એક પશુપાલકનો પૂરક આહાર, જે આપણા પશુપાલક મિત્રોએ જે યુઝ કરેલું છે, તો આજે એમની સાથે વાત કરીશું અને એમણે જે વસ્તુનું રિઝલ્ટ મેળવેલું છે તો વાત કરીએ એમની સાથે. અને પહેલી વાર વિડીયો જોતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવી. આવનારી દરેક અપડેટ મારી મળતી રહેશે. તો નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. મહિપાલસિંહ.
મહિપાલસિંહ.
હા, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ.
તાલુકો? તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ. તો તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ. તો આપણા છે આ મહિપાલસિંહ. અને મહિપાલસિંહ છે જે ગાયો છે, કેટલી ગાયો છે પશુ ટોટલ?
ત્રણ ગાયું.
તમારી પાસે ટોટલ 3 ગાયો, 3 ગાયો ટોટલ એમની પાસે છે.
ટોટલી ત્રણ છે.
આ એક, આ બીજી બેઠી છે અને ઓલી ત્રીજી છે, બરાબર. હવે આ 3 ગાયો છે અને 3 ગાયોની અંદર જ્યારે તમે પહેલી વાર સંપર્ક કર્યો તો કઈ રીતના સંપર્ક કરેલો?
તો એ વખતે મેં તમારા વિડીયો જોઈને સંપર્ક કર્યો હતો યુટ્યુબમાં.
યુટ્યુબ જોઈને. યુટ્યુબમાં જોઈને મને સંપર્ક કરેલો કે જે એમને પશુપાલન કરતા અને પશુપાલનની અંદર જે એમને તકલીફ હતી એને વિશે થોડીક આપણે ચર્ચા કરશું. શું તકલીફ હતી મહિપાલભાઈ?
દૂધમાં ઘટાડો હતો અને ફેટમાં ઓછા મળતા હતા. કે આ ફેટા ઓછા મળતા હતા.
ફેટ ઓછા મળતા, અને દૂધમાં ઘટાડો.
દૂધમાં ઘટાડો હતો.
કેટલો ઘટાડો? આમ
દૂધમાં ઘટાડો એટલે 2 થી 3 લીટરનો ઘટાડો હતો ઓછામાં ઓછો.
2 થી 3 લીટરનો ઘટાડો થઈ ગયેલો. અને ફેટમાં કેટલો?
ફેટમાં એ 2 થી 1.5 ફેટનો ઘટાડો હતો. આ પાવડર ખવડાવતા અત્યારે 2 થી 4 ફેટનો વધારો થઈ ગયો છે.
4 ફેટનો વધારો થયો. એટલે 4 ફેટનો વધારો થયો.
હા, દૂધમાં 1 લીટરનો વધારો થઈ ગયો.
અને દૂધમાં કેટલો વધારો થયો? તો દૂધમાં 1 લીટરનો વધારો અને સાથે સાથે ફેટની અંદર વાત કરું તો 1.5 ફેટ ઘટી ગયો તો એને બદલે 4 ફેટ વધી ગયો, બરાબર છે. તો આજે તમને એવું કહી શકાય કે આ સમયની અંદર જે ગાયો પશુપાલન કરતા હોય, બધા પશુપાલન કરે જ છે.
હા, પશુપાલન કરે.
બીજી વસ્તુ, તમે સાથે પૂરક આહારમાં શું આપો છો ખવડાવવામાં?
રાજદાન ખો, કપાસિયા ખો.
કપાસિયા ખોળ અને રાજદાન ખોળ એ કાયમ ખવડાવો છો, બરાબર.
હા હા, કાયમ માટે.
તો આ બધું ખવડાવવા છતાંય આ બધું પરિસ્થિતિ જે લોકોને પ્રોબ્લેમ થયા, બરાબર ને, બધા લોકોને પ્રોબ્લેમ આવતા જ હોય છે. તો તમારે ગાયની તંદુરસ્તીમાં અત્યારે કેવું?
અત્યારે સારામાં સારું પાવડરના હિસાબે બધી રીતે રેડી.
બધી રીતના રેટ આ તમે જોઈ શકો છો. મતલબ એની તંદુરસ્તી, એની ખાલી ક્વોલિટી જુઓ, શાઇનિંગની ચમક, બરાબર છે, એક નંબર ચમક છે, જોઈ લ્યો.
હમ હમ
હવે આ ઓલી બેઠી હું તમને બતાડું, આ તમે એની ખાલી છટ્ટા જુઓ ખાલી સાહેબ, કાંઈ ખાડો લાગતો નથી. તંદુરસ્તીમાં એક નંબર, એક નંબર તંદુરસ્તી છે.
તંદુરસ્ત એક નંબર.
અને વાગોડવાની જે પ્રક્રિયા આપણે જેમ કહેવાય કે વાગોડવાનું મેં તમને કીધેલું એ આજે ગાયું વાગોડે છે.
કે વાઘ બોલે તે.
આ તમે બે તમે જોઈ લ્યો કહો, તમે ફીણ જુઓ, તમે ખાલી એનું જોઈ લ્યો, બરાબર.
હા.
ખરેખર વાગોડે. આ કેટલું દૂધ આપે છે?
આ 9 લીટર, 9 લીટર એક ટકનું.
કેટલા લીટર? એક ટંકનું 9 લીટર. આ દેશી ગાય છે મિત્રો, 9 લીટર એક ટંકનું આપે છે. મતલબ પહેલાં તો બધા ઓછા જ કાઢતા હતા, અત્યારે તમે જુઓ તો અત્યારે આ ગાય 9 લીટર દૂધ આપે છે એક ટંકનું, બરાબર.
પેલા ઓછા જ કરે.
મહિપાલભાઈનું એવું કહેવું છે. સાથે સાથે તમને વાત કરશું આપણે ઓલી ગાય જોઈ લ્યો. હું તમને અત્યારે બેસીને બતાડું, જોઈ લ્યો વાગોડવાની પ્રક્રિયા જુઓ ખાલી એની. ખરેખર જાનવર છે ને વાગડતું હોય ને તો દૂધ બને, સાચી વાત ને?
સાચી વાત. હા,
પહેલાં ખરેખર આવું વાગડતું હતી?
નહીં એટલું બધી વાગોળતી નહીં, દેશી
આવી નહોતી વાગડતી, આટલી બધી કાંઈ વાગોળતી નહોતી ને. આજે તમે મતલબ એવું કહી શકાય કે પ્રજનન શક્તિ એની સારી હોય તો તમ તારે સારું રહે ને.
સારી છે, સારો લાગે. અને પેલા સુકારો એટલો બધો ખાતા નહોતા, અત્યારે સૂકું બહુ ખાય છે.
સૂકું બહુ ખાય છે, બરાબર. મતલબ પહેલાં એવું કહી શકાય, આ વાસળી જુઓ ખાલી, આ મતલબ પહેલાં સુકારો એવું કહી શકાય કે સૂકું બૂકું એટલું બાઈ ખાતા નહોતા, ખવાતું નહોતું. અને આજે જોવા જઈએ તો જે મહિપાલસિંહભાઈની ગાયો છે એ પૂરેપૂરી રીતના તંદુરસ્ત અને ખાવામાં પણ અત્યારે ખાવામાં કેવું
ખાવામાં બહુ સારામાં સારું ખાઈ જાય, જેટલું નાખ્યું એટલું સૂકે સૂકું ખાઈ જાય, બધું ખાઈ જાય.
એક નંબર, બધું ખાઈ જાય છે,
નકર તો પેલા અમને ભરવું રહેતું બધું કર્યું, મશીનથી કરીને કુટી કરાવવા જવું પડતું. અત્યારે એવું નથી જવું પડતું, નાખી દેવી તો નાખ ચાલે, ગમે તેવું કડબ નાખીને
બરાબર. મતલબ મહિપાલભાઈનું એવું કહેવું છે કે ગાયોને પહેલાં શું છે કટિંગ કરીને એને નાખવું પડે કે ભાઈ બગાડ બહુ થતો.
નાખવું પડતું, બગાડ બહુ થતો.
મતલબ એવું કહી શકે કે આજે ચારો આટલો સમયમાં મોંઘો હોવા છતાંય આજે આપણે તો ગાય છે ને આપણી વસ્તુ છે, આપણો ધંધો છે રોજી રોટીનો, તો બધા લાઈન મહેનત તો કરતા જ હોઈએ છે. પણ આજે પડી રહે એટલે શું થાય, આપણને તકલીફ અને લોસ જાય. જ્યારે અત્યારે આ ગાયને કોઈ જાતનો લોસ છે નહીં, બરાબર છે, બધું ખાઈ જાય છે. એની તમે ખાલી ગાયની છટા જુઓ એટલે તમને ખ્યાલ આવી જાય, એકદમ તંદુરસ્ત, બરાબર. આપણી તો આ દેશી ગીર ગાયોની અંદર જે રિઝલ્ટ લીધેલું છે. બીજી વસ્તુ મહિપાલભાઈ કે આજે ઘણા લોકો ખેડૂત પશુપાલનનો વ્યવસાય કરે છે, બરાબર ને?
જાજા ભાગ કરે. હા,
તો આવા લોકોને તો ઘણા પ્રોબ્લેમ આવતા હોય, તો બધાને પ્રોબ્લેમ આવતા હોય તો તમારે શું કહેવું છે આ લોકોને?
જાજાને ઘણા આને આવે કે આ વસ્તુ જે પાવડર જે રહ્યો ને એ ખવડાવવામાંથી બહુ સારામાં સારું રિઝલ્ટ આવે છે ને એકદમ ઉત્તમ. જે આપણે બહારથી લાવીને બીજું ગમે તે પ્રોડક્ટ લાવીને દેવી છે, પણ એની કરતાં એકદમ નંબર વસ્તુ છે આ.
એક નંબર આ જે પણ પશુપાલકને ખવડાવશે,
હા, એ ગમે તે હોય તે બીજી વખત ફરીથી એમ જ કહે કે મારે આ વસ્તુ જોતી છે.
બરાબર. હવે આજે તમે સાંભળ્યું ખેડૂત મિત્રો કે જે પણ પશુપાલક કરતા હોય તો આજે એમણે જે પ્રમાણે કીધું, તો બીજી વસ્તુ કે આ પાવડર છે અને માર્કેટના મિનરલ પાવડર મળે જ છે, મળે છે.
મિનરલ પાવડર ઘણા મળે છે.
પણ આ પાવડરની ખાસિયત તમને કંઈક અલગ લાગી?
અલગ, સાવ અલગ લાગે.
કે એનું કારણ એક જ છે કે તમને આજે હું તમને થોડીક ચર્ચા કરું ખેડૂત મિત્રો, કે આજે જે આપણે પશુ રાખીએ છીએ એ પશુ પાછળ મેં તમને પહેલાં કીધું હતું કે જેના ડિસીઝ છે એના ઉપર કામ કરશે. જેમ કે આંચળમાંથી લોહી આવવું, ફોદા આવવા, મસ્ટાઇટિસ, બાવલું જામ થઈ ગયું, દૂધ ના આપતી હોય, બંધાતી ના હોય, પાછી ઠેલાતી હોય, વેતરમાં ના આવતી હોય, ખોરાક ઓછો લેતી હોય અને પ્રજનનમાં પ્રોબ્લેમ હોય, વાગોળતી ઓછી હોય, આ બધા પ્રોબ્લેમ મેં કીધા હતા ને, બરાબર?
હા,
આજે એ બધા એમાં રેડી, બરાબર?
બધા રેડીમાં.
બીજી વસ્તુ કે દૂધની અંદર મેં તમને કીધું હતું કે 500 ગ્રામથી 1.5 લીટરનો વધારો થશે. તમારે કેટલાનો થયો?
લીટરનો વધારો થઈ ગયો.
લીટરનો વધારો થઈ ગયો. તો એમાં સાચું છે ને, કાંઈ ખોટું નથી ને?
હા, સાચું છે, કાંઈ ખોટું છે નહીં.
અને જે મેં દોરાની અંદર વાત કરી હતી કે 2 દોરાથી લઈને 5 દોરા 10 દોરા લગીને તમારો વધશે, તો તમારે 4 દોરા વધી ગયા.
હા, 2 દોરા, 5 દોરા, 4 દોરા વધી ગયા.
તો ખરેખર આ વસ્તુ જે પણ મહિપાલભાઈએ કીધું કે આ વસ્તુ ખરેખર રિઝલ્ટ પાકે પાકું, આ વિડીયો ઉતારે એટલે નથી બોલતા, પાકે પાકું, બરાબર?
પાકે પાકું. ના ના, પાકે પાકું, પાકે પાકું.
તો પાકે પાકું એમને રિઝલ્ટ મળ્યું છે. મહિપાલભાઈ છે ધોલેરાના અને જિલ્લો લાગે અમદાવાદ, અને એમણે જે આ રિઝલ્ટ મેળવ્યું છે બહુ ગજબનું રિઝલ્ટ મેળવ્યું છે. અને તમને એટલું કહી દઈશ કે ખાસ આ વસ્તુ તમે આપો છો કેવી રીતના અને સાથે
દરરોજ એક ચમચી ખોળની સાથે આપવી, સવાર સાંજ એક ચમચી, એક ચમચી.
એક ચમચી સવાર સાંજ, મતલબ આને ખવડાવવાની પ્રક્રિયા કઈ રીતના જે તમને કહી દઉં.
હા,
સવારમાં તમારે એક ચમચી એક લેવલ કરીને, અને આની કોઈ સુગંધ કે દુર્ગંધ મારે છે કાંઈ નહીં ને?
કોઈ વસ્તુ નહીં, કાંઈ નહીં,
કે પહેલાં પશુપાલક પૂછે આપણને કે આનું કંઈ દુર્ગંધ નહીં મારે ને તો પાવડર ન ખાય એમ, જેમ તમે મને પૂછ્યું હતું કે આમાં શું છે કે માણસ ખર્ચો કરતા હોય ખેડૂત, પણ આપણને દુર્ગંધ મારે ને ગાય ન ખાય તો આપણે પડી રહે, પૈસા બાતલ જાય.
ન ખાય.
તો આમાં કોઈ જાતની દુર્ગંધ મારતી નથી મિત્રો, તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ પાવડર તમારે સવાર સાંજ ખાંડ હાથે, જ્યારે તમે ખાંડ મૂકો તો એક એક ચમચી આપી દેવાની, બરાબર ને? તો આ રીતના એમને આપ્યું છે. અને વિડીયો સારી લાગી હોય ને એમનો પ્રયોગ સારો લાગ્યો ને એમને જો વાત સાચી લાગી હોય તો એક લાઇક જરૂર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, આવનારી અપડેટ મળતી રહેશે. અને અમારો સંપર્ક કરો તો આ વસ્તુ તમને પહોંચાડી આપીશું. એક પાવડર મતલબ તમને એક પશુ દીઠ 3 ડબ્બા કીધા હતા, તો એક પશુ દીઠ તમારે 3 ડબ્બાનું પ્લાનિંગ કરીને રાખવાનું.
3 ડબ્બા કીધા.
બાકી તમે રિઝલ્ટ કહેશો કે ના બાકી મજા આવી, બરાબર? તો તમે જે માહિતી આપી બદલ મહિપાલભાઈ ખૂબ ખૂબ આભાર. Thank you so much.